આજે તમે કોર્ટ મા શું વાત કર્યા આજે જે સગીરા છે એમણે કોર્ટ સમક્ષ નિવેદન આપેલું છે નિવેદનમાં જણાવ્યું છે કે એમને જે આ નિવેદનો જે શરૂઆતમાં જે જે એસપી સાહેબ આવીને તમામ ખુલાસાઓ આપતા હતા એ હવે સગીરા એવું જણાવે છે કે તમામ નિવેદનો બળજબરીપૂર્વક લેવામાં આવ્યા છે પોલીસે પોતાની રીતે લખાવી લીધા છે સગીરાએ આવું કોઈ નિવેદન આપેલું નથી એની જે કઈ પણ નિવેદનો લેવામાં આવ્યા છે ધાક ધમકીથી લેવામાં આવ્યા હતા ને આ બધાની પાછળ સગીરાને કહેવા પ્રમાણે જે આરોપ છે બધા જયરાજસિંહ અને ગણેશભાઈ જે છે એમના ઉપર છે અને એમના કહેવા પ્રમાણે પોલીસ ખાતામાં જયારે એમની

આખી ઘટના બાબતે મેં એ વાત કરી કે અત્યાર સુધી હું હેરાન થતી હતી આ લોકો જે હેરાન કરતા આપીને મને ખોટું બોલવા મજબૂર કરતા હતા પણ મારે એવું હતું કે જો હું ખોટું બોલું તો મને ખોટું બોલાવવા દેતા હતા પોલીસ ને બધા ભેગા મળીને વકીલ ને બધા એના લોકોના ભેગા મળીને આજે જયરા છે અને એ લોકો છે એના બધા ભેગા મળીને મારી બિરુદ મને આવું નિવેદન દેવા માંગતા હતા કે આજે સાત વ્યક્તિ છે છ વ્યક્તિ એના નામ તું દઈ દે એમ તો તને નામ મુક્ત કરી દઈશું તારું નામ કેસમાંથી કાઢી નાખશું આજે આની કંઈક તા તું એ કે જેવી ત્યાં સુધીનો ખર્ચો એ કે અમારો એ મને લાલચો આપતા હતા અને મને આમાં ધમકાવતા હતા તું આમ નહીં દેતો એ કંઈક તારા પરિવાર ઉપર એક ખતરો છે તો મેં કીધું કે વાંધો નહીં તો આ નિવેદન દઈ દેશે હું તૈયાર ત્યારે મેં અપડેલી હતી કે હું નિવેદન દેવા તૈયાર થઈ છે એમ પણ હું કોઈના નામ નહીં લઉં કે હું જે સાચું છે એ નિવેદન દઈશ હું કોર્ટ સમક્ષ ખોટું નિવેદન હું નહીં દઉં તો એને કીધું કે નહીં એ તું ત્યાં નિવેદન નથી દેવાનું પછી એણે મને આછે તૈયાર કરી નિવેદન દીધું અને એ નિવેદન મને દેવા માટે મજબૂર કરતા તા જયારે મેં નિવેદન અત્યાર નો આપ્યું અને મેં જે હકીકત હતી કોર્ટ સમક્ષ અત્યારે રજૂ કરી દીધી છે તો હજી મારો મારો પરિવાર છે એની ઉપર એટલો ખતરો છે કે આ લોકોની ગાડી ગાડીઓ વારંવાર પોગી જાય છે અને હેરાન કરે એટલી અદે કે મારા પપ્પાને આ નથી જીવવા દેવાના નથી અમારા પરિવાર ને જીવવા દેવાના એનો એટલો ત્રાસ છે અમારી ઉપર નિવેદન આ છે આ બધું માં આવતું હતું એના માણસો વારંવાર અમારા ગામમાં ગાડી લઈને આવતા હતા અમને ત્યાં લઈ જતા હતા હોટલ જ રાખતા હતા હોટલ થી બહાર નથી નીકળવા દેતા નથી મારા પપ્પાને આ લોકો નહીં જીવવા દે

રાજદીપસિંહ કરી છે એના વિરુદ્ધ મને નિવેદન દેવાનું કેતા અને સંજયભાઈ છે અને દિનેશભાઈ છે જે એડવોકેટ હતા એનું એનું વિરુદ્ધ એવું નિવેદન દેવાનું કેતા હતા પોલીસમાંથી તમને કોણ પ્રશ્નો આ પરમાર સાહેબ છે ઈ અને આજે કેજી ઝાલા સાહેબ છે ગોડલ તાલુકા પોલીસ સ્ટેશન પોલીસ એને નિવેદન હાથે તૈયાર કરી રાખ્યું હતું બસ મને એમ કીધું તું કે આ નિવેદન તું દઈએ પછી કાઈ પણ થશે તો કે હું તારી અરજી લઈ લેસી કે તન કોઈ હેરાન કરશે તો ઈ નિવેદનમાં શું લખેલું એ નિવેદનમાં એવું લખેલું હતું કે અનુરૂપસિંહ અને રાદીપસિંહ ની ગાડીઓ જોકે લખેલું હતું કે ગાડીઓ આવતી ખોટું બોલન ખરેખર તો જે મારા ગામમાં ગાડી આવતી હતી મને લેવાય જયરાજસિંહ ની ગાડી હતી પણ આ લોકો એના ઉપર આક્ષેપ નાખતા હતા કે આનું આનું વિરુદ્ધ એટલું નિવેદન દઈ દે એમ તો તાર ફાયદો છે બાકી કે તારો જીવે જોખમમાં અને તારો પરિવાર ને કે અમે એક કે આમાં જોખમમાં નાખી દઈશું એમ તો પછી એને સાત વ્યક્તિના નામ કીધા ને એની વિરુદ્ધ કે નામ દેવાના છે તારે એને એમ કેવાનું છે કે આ તારી જે થયું એ ખોટું હતું એવું તાર બોલવાનું છે કે એવું તું સ્વીકારી લઈશ ને એ કે તો મેં ત્યારે કીધું તું કે નહીં જે છે એ હકીકત છે એમ તમે ખોટું મને શું કામ બોલાવ્યું કે તાર તું આરોપી છો એમાંથી તને કાઢી નાખશો તો એટલું બોલી દઈશ ને તો મારી બસ ઈજ ઘરના નથી મારા પરિવાર ને કોઈ શાંતિ લેવા દેતું મારા પપ્પા ને પણ આમાં જીવ જોખમમાં છે એવું છે તો આ લોકો આટલો આટલો ત્રાસ આપે છે તો મારા પપ્પા એમાં કઈક કરશે તો અમે અમે કઈ થાય શું રસ્તો કાઢશું આમાંથી તો મારી ઈજ માંગ છે કે આમાં અમને રક્ષણ આપવામાં આવે